ભરૂચ જિલ્લો ઉચ્ચ ગુણવત્તાના કેળ અને કેરીના પાક માટે રાજ્યભરમાં જાણીતો છે. સિઝનની શરૂઆતમાં જ કુદરતની થપાટે આ બે પાકની ખેતી કરતા ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા છે. અંકલેશ્વર પટ્ટીના ખેડૂતો મુખ્યત્વે આ બે પાક ઉપર આધારિત છે. સોમવારની સાંજે ફૂંકાયેલા અચાનક જોરદાર પવનને ખેડૂતોના સપનાઓને ચકનાચૂર કરી નાખ્યા છે. અંકલેશ્વર સહિતના વિસ્તારોમાં કેળના સેંકડો છોડ પવનમાં ધરાશાયી થઈ ગયા હતા. બીજી તરફ દીવા રોડ ઉપર આવેલા ઘણા કેરીના વૃક્ષો પરથી કેરીઓ જમીન ઉપર પડી ગઈ છે, જેનો ખેડૂતોને મોટો આર્થિક ફટકો લાગ્યો છે. સેંકડો હેક્ટર જમીનમાં ઊભા પાકને નુકસાન પહોંચતા ખેડૂતો રાતા પાણીએ રડી રહ્યા છે. હજુ તો આ કુદરતી વિપત્તિથી બહાર આવે તે પહેલા તંત્ર તરફથી આગામી 3 દિવસ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ ખેડૂતોમાં ભારે ચિંતા વ્યાપી ગઈ છે. કુદરતી આફત સામે લડી રહેલા ખેડૂતો સરકાર તરફ રાહત અને સહાયની આશ લગાવી રહ્યા છે.
પૂન ગામનો રહેવાસી હું. મારી જમીન અહીંયા 5 એકર છે, એમાં 5 વીઘા કેર છે અને બીજી ડાંગર છે. આ ડાંગર તો સૂઈ ગઈ છે, બરાબર. હવે એમાંથી કંઈ થોડું ઘણું નીકળે, બાકી આ કેર તો આખી બધી પડી જ ગઈ છે, પાંચે પાંચ વીઘા. હવે કેરમાં એટલું નુકસાન છે, 5થી 7 લાખ રૂપિયાનું બધું થઈને. હવે આ કેરમાં તમારે ટ્રેક્ટર જ મારવું પડશે, બાકી કેરનો તો કંઈ ભાવ જ નહીં મેળ પડે, પડી ગઈ છે, ભાંગી ગઈ છે તો.
તમારી સીમમાં જે કેરીઓ છે એ કેરી
કેરીઓ, આંબાની કેરીઓ બી તૂટી ગઈ છે, તમારી નજરે જ દેખાય છે, જોયું તમે.
કેટલું નુકસાન ટોટલ થયું હશે?
5-7 લાખનું નુકસાન છે.